નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જંબુસર નગરપાલિકા એક્શન મોડમાં જોવા મળી રહી છે, જે અંતર્ગત રખડતા ઢોરો ઉપર તવાઈ બોલાવવામાં આવી છે. જંબુસર નગરપાલિકા એક્શન મોડમાં જોવા મળી છે. રખડતા ઢોરો ઉપર તવાઈ બોલાવવામાં આવી છે. બે દિવસ પહેલા જ એક વિદ્યાર્થીની ઉપર રખડતા ઢોરે હુમલો કર્યો હતો. નગરપાલિકા દ્વારા ચાર જેટલા પશુને પકડી લેવામાં આવ્યા છે, તો ઢોર માલિકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. જંબુસર નગરપાલિકાના કર્મચારીઓએ રખડતા પશુઓને ઝડપી પાંજરાપોળ ખાતે મોકલી આપવામાં આવે છે. જો રખડતા પશુઓને ઢોર માલિકો છૂટા મૂકશે તો તમામ ઢોરોને પાંજરે પૂરવામાં આવશે તેમ પણ જણાવાયું છે.
બે દિવસ પહેલાં રખડતા ઢોર દ્વારા એક છોકરીને ઈજા થયેલ હતી. તેને ધ્યાનમાં લઈ જંબુસર નગરપાલિકા પ્રમુખ અને મુખ્ય અધિકારી દ્વારા મૌખિક સૂચના આપ્યા બાદ ગઈકાલ રોજ રાત્રિના ચાર ગાય પકડી રાત્રે રાત્રે પાંજરાપોળ ભરૂચ ખાતે મોકલવામાં આવેલ હતી. અગાઉ પણ રખડતા ઢોર જંબુસર નગરપાલિકાના હદ વિસ્તારમાં જોવા મળશે તો જંબુસર નગરપાલિકા તાત્કાલિક ધોરણે તેને ભરૂચ પાંજરાપોળ મોકલી આપવામાં આવશે.
Sandeep Dixit, Nation Plus News, Jambusar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.